Rajkot ની મારવાડી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા આફ્રિકન વિદ્યાર્થીઓ ગેરકાયદે પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોવાના આક્ષેપને લઈને રાજકોટ પોલીસે વિદેશી વિદ્યાર્થીઓનું ચેકિંગ હાથ ધર્યું. રાજકોટના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને નાર્કોટિક્સ બ્યુરોની સંયુક્ત ટીમે આફ્રિકન વિદ્યાર્થીઓનું ચેકિંગ કર્યું. આ વિદ્યાર્થીઓ રતનપર, હડાળા, નાગેશ્વર, માધાપર સહિતના ગામોમાં વસવાટ કરતા હોય છે, ત્યારે ત્યાં ચેકિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. જેમ બે આફ્રિકન યુવતીઓના વિઝા પૂર્ણ થવા છતાં રહેતી હોવાને લઈને તેઓ પોલીસે તેમની અટકાયત કરી.
આજુબાજુના સોસાયટીના રહેવાસીઓની અવારનવાર રજૂઆતો હતી કે અહીંયા મારવાડી યુનિવર્સિટી તથા દર્શન યુનિવર્સિટીમાં આઉટ કન્ટ્રીના જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એ લોકો ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંડોવાયેલા છે. દોઢસો ઘરોમાં ચેકિંગ કરવામાં આવ્યું છે. અત્યારે આવા અઢીસો થી ત્રણસો વિદ્યાર્થીઓ અહીંયા રહે છે. આજુબાજુ દોઢસો જેટલા વિદ્યાર્થીઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને હજી સો દોઢસો જેટલા વિદ્યાર્થીઓનું ચેકિંગ બાકી છે. એ કાર્યવાહી ચાલુમાં છે અલગ અલગ ટીમો દ્વારા.